હર હર mahadev, જય દ્વારકાધીશ. મારી યૂટ્યુબ ચેનલ Dipali Joshi માં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એક એવી વાત લઈને આવ્યા છીએ કે સમય જતા જતા આ વાત લુપ્ત થતી જાય છે. એટલે કે આપણા હિન્દુ ધર્મમાં જ્યોત એટલે કે દીવાનું ખૂબ જ મહત્વ છે. પહેલાના સમયમાં આપણી માતાઓ બહેનો ઘરના આંગણે દીવાઓ કરતી, મંદિરમાં દીવાઓ કરે, paniyare દીવાઓ કરે, આમ અનેક જગ્યાએ દીવાઓ કરતી હતી અને દરેક જગ્યાએ દીવા કરવાનું ફળ એ અલગ અલગ હતું. પરંતુ જેમ સમય જતો જાય છે ને એમ આજના સમયમાં આ પ્રથા લુપ્ત થતી જાય છે. આમાં સૌથી શ્રેષ્ઠ જ્યોત જો કોઈ હોય ને તો એ જ્યોત છે paniyare divo કરવાની. તમે paniyare divo કરો, paniyare જ્યોત જગાવો ને એટલે આપણા પિતૃઓ છે ને એ આપણા ઉપર ખુશ થાય, એની પરમ કૃપા, એની દયા એ આપણા ઉપર વર્ષાવે. પાણિયારું એટલે શું? કદાચ આજના કોઈ બાળકોને એ નથી ખબર કે પાણિયારું એટલે શું. પાણિયારું એટલે કે જ્યાં આપણે માટીના ગોળા રાખીએ છીએ અને એ ગોળાનું પાણી એ ઘરનો દરેક સદસ્ય પીવે છે. પરંતુ સમય જતા જતા આ પાણિયારાની પ્રથા પણ લુપ્ત થતી જાય છે અને આ પાણિયારાનું સ્થાન, ગોળાનું સ્થાન એ આરોએ લઈ લીધું છે. પરંતુ હા, આરો આપણા માટે ગમે તેટલું સારું હોય, સ્વાસ્થ્યવર્ધક હોય, પરંતુ હંમેશાને માટે માટીના માટલાનું પાણી દરેક વ્યક્તિએ પીવું જોઈએ અને ઘરમાં એક માટીનું માટલું હોવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે જાણીએ કે paniyare divo કરવાથી શું ફાયદાઓ થાય છે, paniyare divo કરવાથી ઘરમાં કેવા પ્રકારની શાંતિની પ્રાપ્તિ થાય છે. અને આ વિડીયો તમે અવશ્ય જોજો અને અંત સુધી સાંભળજો, કારણ કે આમાં તમને ઘણી બધી માહિતીઓ કે જે પહેલાના જમાનામાં માતાઓ, દીકરીઓ, બહેનો કરતા હતા એ બધી જ વાતો એ આ વિડીયોમાં તમને જાણવા મળશે. અને જો આ વિડીયો તમને ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. તો મિત્રો, એ વાત ખાસ યાદ રાખજો કે આપણે paniyare જે દીવો કરીએ છીએ એ કોઈ દેવી દેવતાઓ માટે નહીં, પરંતુ એ આપણા પિતૃઓ માટે દીવો કરીએ છીએ, કારણ કે આપણા પિતૃઓની સદાય કૃપા આપણા ઉપર વરસતી રહે. અને એવું માનવામાં આવે છે કે જો દક્ષિણ દિશામાં પાણિયારું હોય તો એ ઘરમાં ક્યારેય પિતૃદોષ લાગતો નથી.
અને એમાંય વળી દરરોજ સવારે ઉઠી અને ઘરની સ્ત્રીઓ જો પાણીયારે દીવો કરતા હોય તો સદાયને માટે પિતૃઓની કૃપા એ એના વંશજો ઉપર રહે છે અને એના ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારની અશાંતિઓ આવતી નથી. અને એવું જરૂરી નથી કે માત્ર દક્ષિણ દિશામાં જ પાણીયારું હોવું જોઈએ. ઉત્તર પૂર્વ દિશામાં પાણીયારું હોય તો પણ ચાલે, પરંતુ દરરોજ સવારમાં ઉઠી સ્નાનાદિ કર્મોથી પરવાડી અને પિતૃઓનો દીવો પાણીયારે જરૂરથી કરવો જોઈએ. ત્યાર પછી આપણે ઘરમાં આરો રાખીએ, પરંતુ ઘરમાં પાણીનું માટલું, માટીનું માટલું પાણી ભરીને રાખવું જોઈએ. આરોમાંથી પાણી લઈ માટીના માટલામાં નાખી અને ત્યાર પછી એ પાણી પીવું જોઈએ. પાણીયારું એ વાસ્તુશાસ્ત્ર મુજબ એક મહત્વની જગ્યા છે કે આ જગ્યા દરેકના ઘરમાં હોવી જોઈએ અને દરેકના ઘરમાં પાણીયારે રોજ સવારે ઉઠી અને દીવો થવો જોઈએ. દરરોજ નિત્યક્રમ આપણે જાળવી રાખીએ એ વાત તો બરાબર, પરંતુ આપણા જીવનમાં રોજમર્રાની જિંદગીમાં કેવા સંકેતો મળે ત્યારે આપણે પાણીયારે દીવો કરવો જોઈએ, તો આ સંકેતો વિશે હવે આપણે જાણીએ, તો ધ્યાનથી સાંભળજો. એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઘરમાં બીમાર હોય, સંબંધોમાં તિરાડ હોય, ઘરના 2 કે 4 સભ્યો હોય અને એ 4 સભ્યો વચ્ચે જો શાંતિ ન હોય, વારંવાર ઝઘડા થતા રહેતા હોય, વારંવાર હોસ્પિટલે જવું પડતું હોય, કામ ધંધામાં અવરોધક બનતું હોય, ધંધો બરાબર ચાલતો ન હોય અને જીવનમાં અનેક પ્રકારની પરિસ્થિતિઓ ઉત્પન્ન થતી હોય, ત્યારે આ સમયે પિતૃઓને અવશ્ય યાદ કરવા જોઈએ અને એનું સ્મરણ કરી અને પાણીયારે દીવો એ અવશ્ય કરવો જોઈએ. કારણ કે અમુક વાર એવા સંજોગો હોય, એવી પરિસ્થિતિઓ હોય છે કે જે પિતૃઓ મૃત્યુ પામ્યા હોય એ કદાચ આપણને ખબર ન હોય અને ખબર હોય તો કદાચ આપણાથી એનું કોઈ પણ કર્મ કરતા ભૂલાઈ ગયું હોય. તો આવી પરિસ્થિતિમાં આપણે માત્ર ને માત્ર પાણીયારે દીવો કરી અને પિતૃઓની પ્રાર્થના કરવાથી, એની માફી માંગવાથી એને મોક્ષ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે અને પોતાના વંશજો ઉપર સદાયને માટે એમના આશીર્વાદ રૂપી બંને હાથ એ સાથે રહે છે અને જીવનમાં હંમેશાને માટે સફળતાની સીડી ચડતા રહે છે. પિતૃદોષની શાંતિ માટે ઘરના પાણીયારે દીવો કરવો જોઈએ, કારણ કે પિતૃદોષમાંથી પિતૃના આશીર્વાદમાં એ ફેરવી શકાય છે અને આપણા ઘરની પરિસ્થિતિ પણ સુધરી જાય છે. અજાણતા કોઈ ભૂલ થઈ હોય તો એ ભૂલ આપણે સુધારી શકીએ છીએ, અથવા તો વર્ષોથી કોઈ પરંપરા ચાલી આવતી હોય અને આપણાથી એ પરંપરા લુપ્ત થઈ ગઈ હોય અથવા તો એ કાર્ય થયું ન હોય તો એમાંથી પણ આપણને માફી મળે છે અને આપણા પિતૃદોષનું નિવારણ આવે છે અને આપણા ઘરમાં સુખ અને શાંતિ બરકરાર રહે છે.
એવું પણ માનવામાં આવે છે કે શનિ અને રાહુનો પ્રકોપ હોય તો પાણિયારે દીવો કરવાથી એ દૂર થાય છે. શ્રાપિત દોષ જો કોઈના કુંડળીમાં હોય તો એ દોષ પણ દૂર થાય છે અને ઘરમાં સુખ અને શાંતિનો અનુભવ થાય છે. આ તો આપણે જાણ્યું કે પાણિયારે દીવો શું કામ કરવો જોઈએ અને એનાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત કેવી રીતે થાય. પરંતુ હવે આપણે એ જાણીએ કે પાણિયારે દીવો કેવી રીતે કરવો જોઈએ, એ દીવો કેવો હોવો જોઈએ. તો એક વાત ખાસ ધ્યાન રાખજો કે પાણિયારે દીવો એ ક્યારેય તેલનો દીવો કરવો નહીં. હંમેશાને માટે પાણિયારે દીવો એ ઘીનો દીવો કરવાનો. ત્યાર પછી બીજી વાત, પાણિયારે જે દીવો કરીએ ને એ આડી વાટનો કે જે આપણે લાંબી વાટ બનાવીએ છીએ નવરાત્રીમાં કે અન્ય પ્રસંગોમાં, એ આડી વાટનો દીવો હોવો જોઈએ નહીં. હંમેશાને માટે પાણિયારે દીવો એ ઘીનો દીવો હોવો જોઈએ. અને ત્યાર પછી બીજી વાત કે ઊભી વાટનો દીવો હોવો જોઈએ. ત્યાર પછી બંને ત્યાં સુધી જે દિવેલિયું હોય એ ધાતુનું ન હોવું જોઈએ. માટીના દિવેલિયામાં તમે પિતૃનો દીવો કરો. અને આવી રીતે નાની નાની વાતોનું ધ્યાન રાખી અને જે કર્મ કરવામાં આવે ને એ કર્મ જરૂર અને જરૂર સફળ બને છે. ઘરમાં આ દીવો એ ઘરની વહુએ કરવાનો હોય છે અને પાણિયારે દીવો કરતી વખતે માથે ચૂંદડી રાખવી અથવા તો સાડીનો પલ્લુ એ માથા ઉપર રાખી અને ત્યાર પછી જ આ દીવો કરવો જોઈએ. દીવો કરી અને ત્યાર પછી બે હાથ જોડી મનત મસ્તક નમન કરી અને પિતૃને પ્રાર્થના કરવી જોઈએ, એને યાદ કરવા જોઈએ અને એની સમક્ષ આજીજી કરવી જોઈએ કે અમારાથી જો કોઈ ભૂલ ચૂક થઈ હોય તો એ માફ કરજો અને અમારા જીવનમાં સદાયને માટે સુખ અને શાંતિની પ્રાપ્તિ કરાવજો. આવું જો આપણે નિત્ય કર્મ કરીએ તો ઘરમાંથી અનેક પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આવે છે અને એ સમસ્યા આપણા જીવનમાંથી સમાપ્ત થઈ જાય છે. પરંતુ હા, આજના આધુનિક યુગમાં એજ્યુકેટેડ લોકોની વચ્ચે ઘણા લોકો એ આને અંધશ્રદ્ધા માને છે, પરંતુ ખરેખર આ અંધશ્રદ્ધા નથી, આ શ્રદ્ધાનો વિષય છે કે પાણિયારે દીવો કરીએ અને પિતૃઓની આપણા ઉપર કૃપા થાય. આપણી પાસે જે કંઈ ધન સંપત્તિ દોલત છે ને એ બધું જ એની કૃપાથી જ છે, કારણ કે એણે એના સમયમાં ખૂબ મહેનત કરી, પેટે પાટે બાંધી અને પોતાના બાળકો માટે ભેગું કર્યું અને આ જ બધું ચાલી આવે છે. અને હા, અત્યારે પણ એની જ કંઈક કૃપા હશે, એના જ કોઈક એવા કર્મ હશે કે આપણે આપણા જીવનમાં સારું જીવન વિતાવીએ છીએ અને સારી રીતે રહી શકીએ છીએ.
આપણી ઉપર ભગવાનના આશીર્વાદ હોય, કુળદેવી માતાના આશીર્વાદ હોય, પણ એની સાથોસાથ પિતૃઓના આશીર્વાદ હોવા પણ ખૂબ જ આવશ્યક છે અને એના લીધે જ આપણા ઘરના દરેક કાર્યો એ શાંતિ અને નિર્વિઘ્નપણે પૂર્ણ થાય છે. જ્યારે આપણા ઘરમાં કોઈ માંગલિક પ્રસંગ હોય ને, તો સર્વપ્રથમ આપણે paniyare divo કરીએ છીએ અને કરવો પણ જોઈએ. બે હાથ જોડી અને પિતૃઓને પ્રાર્થના કરીએ છીએ કે હે પિતૃ, હે પિતૃ મા બાપ, તમે અમારા કાર્ય સફળ બનાવજો, અમારા કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન આવે નહીં. અને ત્યારે જ આપણા જે કાર્યો છે ને એ નિર્વિઘ્ન પૂર્ણ થાય છે અને સદાયને માટે એના આશીર્વાદ એ આપણા ઉપર વરસતા રહે છે. તો આવો નાનો એવો એક ઉપાય કરવાથી ઘરમાં સદાયને માટે સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ઘરમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની કપરી પરિસ્થિતિ આવતી નથી. તો એક વાત ખાસ યાદ રાખજો કે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કર્મથી પરવડી અને ત્યાર પછી paniyare divo કરવાનું ભૂલશો નહીં. આપણે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી. અને હા, જ્યારે paniyare divo કરતા હોઈએ ત્યારે મનમાં કોઈ પણ પ્રકારની શંકા હોવી જોઈએ નહીં. એના ઉપર વિશ્વાસ હોવો જોઈએ, એના ઉપર ભાવના હોવી જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવાની, અને એની પરમ કૃપા જરૂર પ્રાપ્ત થશે અને દરેક કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થશે. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.